નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આગળ વધીએ પહેલાં સૌથી પહેલાં તો મહત્ત્વની વાત ધ્યાનથી સાંભળજો. બે આપણે વિડીયો મૂકી દીધા છે, જેમાં એક વિડીયો છે તમારે નવી યોજનાઓમાં અરજી કરવાની હોય તો કાંટાળી તારની જે વાડ બનાવવાની હોય છે એના માટે યોજના ચાલુ થવાની છે આવતીકાલે. તો બધી ડિટેલ એમાં આપેલી છે અને તમે ઘણી બધી રાહ જોઈ રહ્યા હતા, મને ખબર છે કે કાંટાળી જે વાડ બનાવવાની હોય છે તારની, એની યોજના ક્યારે ચાલુ થશે. એટલે એક વિડીયો એનો મૂકી દીધો છે. ખેડૂતભાઈ આપણું જે મેઇન ચેનલ છે એના ઉપર જઈ અને આખો વિડીયો જોઈ લેજો. એમાં તમને કઈ રીતે અરજી કરવાની છે, ક્યાંથી અરજી કરવાની છે, કેટલી સહાય મળશે, કેવા થાંભલા તમારે લેવા, કેટલા અંતરે મૂકવા, કેવડી વાડ બનાવવી, બધી માહિતી તમને એમાંથી મળી જશે. અને આવતીકાલે યોજના ચાલુ થવાની છે, એટલે એ પહેલાં એ વિડીયો જોઈ લેજો. બીજો વિડીયો આપણે મૂકેલો છે કે અળસિયાની ખેતી ખેતર માટે કેવી રીતે ઉપયોગી છે, પ્લસમાં કે ખેતીમાં તમે બિઝનેસ કરવા માગતા હો તો કઈ રીતે સારી એવી કમાણી કરી શકો. એક 41 મિનિટનો વિડીયો મૂકી દીધો છે અને એ વિડીયોમાં આપણે જે ભાઈને મળેલા છીએ એ એક જ વર્ષની અંદર 1.5 કરોડ રૂપિયાની આવક છે એ આળસિયાની ખેતીમાંથી કરી રહ્યા છે. તો એ વિડીયો પણ તમને જોવા મળી જશે. વિડીયો આજે પૂરો થશે છેલ્લી 30 સેકન્ડમાં ત્યાં, એટલે બે વિડીયા જોઈ લેજો. તમારા માટે બે વિડીયા જરૂરી છે અને બે વિડીયા ખેડૂતભાઈ આપણું જે મેઇન ચેનલ છે એના ઉપર જ મૂકવામાં આવેલા છે. હવે આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 596 રૂપિયાથી ઊંચો ભાવ 632 રૂપિયા હતો. તુવેર આજે 1225થી 1525 રૂપિયા, રાયડો 940થી 1070, ચોળી 1600 રૂપિયાથી 2120 રૂપિયા. આગળ જો વાત કરવામાં આવે મેથીની તો 720 રૂપિયાથી 920 રૂપિયા. એ જ રીતે આગળ વાત કરીએ એરંડાની તો 1195થી 1235, કાળા તલ આજે 3600થી 5200 રૂપિયા, સોયાબીન 740થી 791, પીળા ચણા 951થી 1149, સફેદ ચણા 1205થી 2025 રૂપિયા. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો 140થી 460, લસણ આજે 1020થી 1750 રૂપિયા, અડદ આજે 1200થી 1606, ધાણા 1230થી 1580, ધાણી આજે 1280થી 1600 રૂપિયા, તલ 1700થી 2030, ઝીણી મગફળી 940થી 1220 રૂપિયા, જાડી મગફળી 920થી 1123, કપાસ આજે 1301થી 1490. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો 3420 રૂપિયાથી 3810 રૂપિયા. વાત કરીએ જૂનાગઢની, ઘઉં 570થી 600 રૂપિયા. ચણા આજે 1000થી 1176, તુવેર 1250થી 1550, અડદ 1200થી 1531, ધાણા આજે 1280થી 1495, સોયાબીન 700થી 795, તલ 1650થી 2152, જાડી મગફળી 800થી 1078, ઝીણી મગફળી 850થી 1035. જીરાની જો વાત કરીએ આજે જૂનાગઢમાં તો 3300 રૂપિયાથી 3760 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1125થી 1214, લસણ આજે 500થી 1400 રૂપિયા, રાયડો 900થી 1058, અજમો 2025થી 4500, ધાણા 800થી 1430 રૂપિયા, સોયાબીન 615થી 775, જાડી મગફળી 850થી 1075, ઝીણી મગફળી 800થી 1040, કપાસ આજે 1000થી 1500. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો 3550 રૂપિયાથી 3785 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 570થી 638, ડુંગળી આજે 151થી 566, તુવેર 1111થી 1551, સોયાબીન 500થી 791, એરંડો 1071થી 1261, અડદ 1161થી 1641, ચણા 1036થી 1161, રાયડો 900થી 1095, કપાસ 1251થી 1471. લસણની વાત કરીએ તો 401થી 1491. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1111થી 1601, તલ આજે 1500થી 2381, જાડી મગફળી 631થી 1131, ઝીણી મગફળી 741થી 1096, ધાણા 801થી 1611 રૂપિયા, ધાણી 851થી 1551, નવા ધાણા 1000થી 2351, નવી ધાણી આજે 1151થી 4151 રૂપિયા. જીરું આજે 2351થી 3891. નવા જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો 2701 રૂપિયાથી 4301 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. હવે અહીંયા તમને જે આ બે વિડીયા દેખાય છે, જરૂરથી જઈ અને બે વિડીયા જોઈ લેજો. કાંટાળી વાડ તમારે બનાવવી છે તો A to Z માહિતી આ એક વિડીયો તમે જોઈ લેશો એટલે તમારે બીજું કાંઈ જાણવાની જરૂર નહીં રહે. અને બીજો વિડીયો કે તમે અળસિયાની ખેતીમાં કઈ રીતે આગળ વધી શકો, અળસિયાની ખેતીની શરૂઆત ક્યાંથી કરવી અને 1.5 કરોડ રૂપિયા સુધીની આવક વર્ષમાં કેવી રીતે લેવી એનો વિડીયો છે આ. તો આ બે વિડીયા જરૂરથી જઈ અને જોઈ લેજો. અને ખેડૂત ભાઈ આપણું મેઇન ચેનલ છે એના ઉપર જ છે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.